કોઈ પણ ટૂર જ્યારે આપણે કરવા માગતા હો ત્યારે એમાં બે બાબતો જે છે એ સૌથી અગત્યની છે. એક તો તમે ક્યાં ટૂર કરવા માંગો છો અને નંબર બે અને સૌથી અગત્યની બાબત, એ ટૂરનું આયોજન તમે કઈ રીતે કરો છો. આયોજન એટલે કેટલા દિવસ આ ટૂરમાં લાગશે, કયા રસ્તા ઉપરથી જઈશું, શું શું સામાન લઈશું, આ બધી જ બાબતો વિશે જો તમે પહેલેથી જાણતા હો તો એ તમારી ટૂરમાં ખૂબ જ મહત્ત્વની બાબત બને છે. નમસ્તે દોસ્તો, Mid Age Bikers YouTube ચેનલમાં હું દક્ષેશ શાહ આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આપ જાણો છો કે અમે હમણાં જ અમદાવાદથી આદિ કૈલાસ અને ઓમ પર્વતની બાઇક યાત્રા કરી અને આ જે યાત્રા અમે કરી એના વિડીયો 4 ભાગમાં આપની સમક્ષ રજૂ કર્યા છે. એને આપે ખૂબ જ પસંદ કર્યા છે અને ખૂબ જ સુંદર સુંદર કોમેન્ટ્સ કરી છે. આ માટે હું આપ સૌનો આભારી છું. આજના વિડીયોમાં હું આપની સમક્ષ અમારી જે આયોજન હતું, અમારી જે પૂર્વ તૈયારી હતી, આ બધી વાતો હું આજના વિડીયોમાં આપની સાથે શેર કરવાનો છું. તો આ વિડીયો અંત સુધી જોવા વિનંતી. દોસ્તો, બાઇક ટૂરમાં સૌથી મહત્ત્વનું બાઇક છે કે તમે કયું બાઇક લઈ અને કઈ જગ્યાએ જાઓ છો. તો એના માટે તમે ક્યાં જવાના છો એ બહુ મહત્ત્વની બાબત બની જાય છે. જેમ કે અમે ઓમ પર્વત અને આદિ કૈલાસની જે યાત્રા કરી એ ખૂબ જ રફ ટેરેન હતી અને હિલી વિસ્તાર હતો અને હાઈ એના જે ચઢાણ હતા એ બહુ જ સ્ટીફ હતા. લગભગ 40થી 45 ડિગ્રીના હું કહી શકું એને કે એવા એના વળાંકો હતા અને એ જ રીતનું એ આખું ખાસ કરીને ધારચુલાથી ગુંજી સુધીમાં. તો આ સંજોગોમાં પાવરફુલ બાઇક લેવું એ બહુ જરૂરી બની જાય છે. અમે ક્લાસિક 350 એનફિલ્ડ લઈને, જે મારી પાસે છે એ લઈને અમે ગયા, તેમ છતાં પણ આ બધી ટેરેઇનમાં અમને ખૂબ જ તકલીફ પડી. ઘણી જગ્યાએ ભાવનાને ઉતરી જવું પડ્યું અને એને ચાલીને આવવું પડ્યું. એટલે કહેવાનો મતલબ એ છે કે પાવરફુલ બાઇક તમારું હોવું જરૂરી છે. એટલે બાઇક લઈ જતાના લગભગ 15 દિવસ પહેલાં મેં બાઇકની સર્વિસ કરાવી. એના બ્રેક નોઇઝ કે ગાડીમાં જ્યાં કોઈ નોઇઝ આવતો હતો એ નોઇઝ અમે ચેક કર્યો અને એને એ અવાજ અમે દૂર કર્યો અને એક નાનકડું મોડિફિકેશન કર્યું. કારણ કે એનફિલ્ડમાં તમે ડાબી સાઈડ તો એ લોકો ફૂટરેસ્ટ આપે જ છે, એવી જ રીતે એક જમણી સાઈડ ફૂટરેસ્ટ મેં ત્યાં નંખાવ્યું, જેથી ત્યાં પણ હું બેગ મૂકી શકું અને એને પણ હું વ્યવસ્થિત રીતે બાંધી શકું. તો હવે વાત હું કરીશ કે preparation of rider and pillions, એટલે કે વાહન ચલાવનાર અને પાછળ બેસનાર માટે શું અમે પૂર્વ તૈયારી કરી. દોસ્તો, અમારી પાસે બજારમાં મળતા બાઇકિંગ જેકેટ્સ નથી. એનું કારણ છે કે એ અમને ફાવતા નથી. પણ અમે બે જેકેટ સાથે લીધા હતા, એક વિન્ડચીટર અને બીજું ઠંડી રોકવા માટેનું. મારા શૂઝ પણ રેગ્યુલર શૂઝ હતા. ભાવના પાસે ટ્રેકિંગ શૂઝ હતા અને ભાવના પાસે જે હેલ્મેટ હતી એ રેગ્યુલર હેલ્મેટ હતી. મારી પાસે જે હેલ્મેટ છે એ પણ એક સ્ટાન્ડર્ડ હેલ્મેટ છે અને એમાં બે ગ્લાસ છે, એક આગળનો ગ્લાસ છે અને એક અંદર ડાર્ક ગ્લાસ છે. હું ચશ્માવાળો છું એટલે હું સનગ્લાસ તો પહેરી ના શકું, તો મારા માટે એ બહુ ઉત્તમ વસ્તુ છે કે એમાં એક ડાર્ક ગ્લાસ છે અને બહાર એક બીજો એક ગ્લાસ છે. તો હેલ્મેટ એવી રીતે પસંદ કરી. ત્યાં જે હવા છે એ ખૂબ જ જોરદાર તમને વાતી હોય છે. તમે હેલ્મેટ પહેર્યું હોય તેમ છતાં અંદર તમારે નાક ઢાંકવા માટેનો પ્રયત્ન કરવો પડે કે તમે એના માટે જે માસ્ક બધા તૈયાર મળતા હોય છે એ તમે લઈ શકો. ભાવના પાસે જે બેગ હતી એમાં બધા જ એસેન્શિયલ હતા, એટલે કે પાણીથી માંડીને અચાનક કંઈ જરૂર પડે એવી તમામ વસ્તુઓ ભાવનાએ કેરી કરી. લગેજમાં અત્યારે તમે બાઇક રાઈડ કરવા માગતા હો તો તમે કોઈ પણ સ્ટોર ઉપર તપાસ કરો તો તમને સેડલ બેગના ઓપ્શન મળતા હોય છે, જેમાં સાઈડ ઉપર તમે સેડલ બેગ રાખી શકો, પાછળ ટેલ બેગ તમે રાખી શકો અને આગળ ટેન્ક બેગ તમે રાખી શકો. પણ અમે જે રીતે ટ્રાવેલ કરવા માગતા હતા, એટલે કારણ કે અમે જમવાનું બનાવવાની પણ વસ્તુઓ સાથે લેવાના હતા અને અમારી પાસે બેગ્સ હતી અને અમને આગળનો જે કન્યાકુમારી જે અમે રાઈડ કરી અમદાવાદથી એનો અમારી પાસે અનુભવ હતો. ત્યાં અમને એવું લાગ્યું કે સેડલ બેગની સામે જ જો આપણે આપણી બેગને એડજસ્ટ કરી લઈએ તો ખોટા એ સેડલ બેગમાં તમારે ખર્ચા કરવા નહીં, કારણ કે સેડલ બેગ પણ એવી વસ્તુ છે, એ પણ તમે બાઇક ઉપર તમે ક્યાંક રોકાયા તો એ પણ તમે બાઇક ઉપર મૂકીને જઈ નથી શકતા, એને તમારે તમારા રૂમ સુધી તો લઈ જ જવી પડે છે. તો અને એમાં જો તમે મતલબ જે પેલા બોક્સ છે, એલ્યુમિનિયમ બોક્સ, એ વાપરો તો તમારું વજન વધી જાય છે. બાઇકનું વજન બને એટલું ઓછું રાખવાનું હતું. એટલે અમે અમારી પાસે જે બેગ્સ હતી એ સાથે લીધી. બે બેગ સાઈડ માટે લીધી અને એક મારી પોતાની બેકપેક તો હતી, એવી જ એક બેકપેક ભાવના પાસે હતી. જે અમારી બે બેગો હતી એમાં એક બેગમાં મારા કપડાં, જે એસેન્શિયલ કપડાં છે, અને એક બેગમાં ભાવનાના કપડાં, અને એક બેગ જે છે એ અમે ટોટલી અમારી જે રસોઈની સામગ્રી હતી કે અમે રસોઈ બનાવવાના હતા એટલે અમારી જે ઇલેક્ટ્રિક કેટલ છે એ, થોડું અનાજ, થોડુંક રેડી ટુ ઈટ ફૂડ એ અમે સાથે લીધું હતું અને મસાલા અને એવી બધી વસ્તુ લીધી હતી અને એના માટે એક સ્પેશિયલ બેગ અમે બનાવી હતી. અમે કયા કપડાં લીધા હતા? કપડામાં મેં તમને આગળ કીધું કે અમને ગરમી પણ નડવાની હતી અને અમને ઠંડી પણ નો અનુભવ થવાનો હતો અને એ પણ શક્યતા હતી કે વરસાદ પણ પડી શકે. તો આ ત્રણેય ઋતુની જે તૈયારી અમારે કરવી પડી એ બહુ સ્પેશિયલ વાત હતી. એટલા માટે અમે મિનિમમ કપડાં અમારી પાસે રાખ્યા. અમને જે ઠંડીનો અનુભવ થવાનો હતો એના માટે મેં બે જેકેટ્સ લીધા હતા, thermal upper and lower બંને મેં લીધા હતા. અમને કેટલીક જગ્યાએ કીચડ અને એ નડ્યું, પણ એ એટલી બધી જગ્યાએ નહોતું અને એની સાથે અમે અમારું કામ ચાલી ગયું.
આ ઉપરાંત ઇમરજન્સી શેલ્ટર માટે અમે સાથે બે વ્યક્તિનો ટેન્ટ પણ લીધો હતો અને સ્લીપિંગ બેગ પણ લીધી હતી. આ એ જ ટેન્ટ હતો જે ટેન્ટ લઈને અમે આબુ વન નાઇટ કેમ્પિંગ કરવા ગયા હતા ત્યારે વાપર્યો હતો એ જ.
તમે જે પ્લાનિંગ કરો છો એમાં કયા રૂટ ઉપરથી તમે જવા માંગો છો એ તમે પહેલેથી નક્કી કરેલો હોવો જોઈએ અને બને ત્યાં સુધી એને સ્ટ્રિક્ટલી ફોલો કરવો જોઈએ. ક્યાંક તમારે લોકલની વાત પણ સાંભળવી જોઈએ, કારણ કે આપણા કરતાં એ લોકો એ રસ્તા ઉપર એ લોકોને રોજ કોમ્યુટ કરવાનું છે, એટલે એ બહુ જરૂરી બની જાય છે. આ ટૂરમાં સૌથી મોટી સમસ્યા એ હતી કે અહીંથી ધારચુલા સુધીનો તો રસ્તો ગૂગલ મેપ્સ દ્વારા તમે જાણી શકતા હતા, બરાબર, પણ જે ધારચુલાથી ગુંજીનો રસ્તો છે એ ગૂગલ મેપ શો નથી કરતું. એનું કારણ મેં ગૂગલને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ આ રૂટનું તમે કેમ પ્લાનિંગ નથી કરી શકતા? તો એમનું કહેવું એમ હતું કે આ રસ્તો એ બહુ રેગ્યુલર રસ્તો નથી અને ઘણીવાર આ રસ્તો બંધ થઈ જાય છે અને ખાસ કરીને આ રસ્તા ઉપર કોઈ મોટા વાહનો જતા નથી, એટલે તમે જીપ છે કે એવા જ વાહનો જાય છે, બસ કે એવું કોઈ જતું નથી, એટલે આ રૂટ એ લોકો શો નથી કરતા. બીજું કે તમે ધારચુલા પહોંચો એ પછી તમે જે ગુંજીનો રસ્તો છે એમાં તમને નેટવર્ક ક્યાંય નથી મળતું. એટલે આ બાબતમાં સૌથી વધારે જે મેં આગળ પણ તમને આગળની ટૂરમાં જે અમે પ્લાન કર્યું હતું એમાં પણ મેં તમને કીધું હતું કે આ વિસ્તારના મેપ છે એ તમે ઓફલાઈન ડાઉનલોડ કરી લો, જેથી તમને એટલીસ્ટ એ તો તમને ખબર પડે કે તમે ક્યાં છો, કારણ કે જીપીએસ તમને બતાવતું હોય છે.
તમારું ઓફલાઈન તમે હો તો પણ તમને એ જીપીએસ દ્વારા તમે ક્યાં છો એ તમને બતાવતું હોય છે અને એ તમારા માટે બહુ ક્રુશિયલ થઈ જાય છે આવા જે આવી જર્ની કરતા હોય. પછી વાત આવે છે ફ્યુઅલ્સ કે પેટ્રોલ પંપ. જે આપણા જે વિસ્તાર છે અહીંથી તમે સમજો કે અહીંથી તમે ચંદીગઢ કે તમે જેમ કે અમે અહીંથી કાલાઢુંગી ગયા તો ત્યાં સુધી તમને ગૂગલ મેપ દ્વારા તમને પેટ્રોલ પંપની જાણકારી મળતી જ હોય છે. મારું પ્લાનિંગ એ હતું કે હું 5-5 લીટર ભરાવતો હતો. પછી જે મેં પેટ્રોલ પંપ જોયા એમાં ખબર પડી કે ભાઈ ધારચુલામાં એકમાત્ર પેટ્રોલ પંપ છે અને એ પેટ્રોલ પંપ છેલ્લો પેટ્રોલ પંપ છે. ત્યાંથી તમે ગુંજી કે તમે આદિ કૈલાસ કે ઓમ પર્વત જાઓ ત્યાં ક્યાંય પેટ્રોલ પંપ નથી. એટલે તમે ધારચુલા પહોંચો એટલે તમારે પેટ્રોલ ત્યાં ફૂલ ટેન્ક કરાવી ખૂબ જ જરૂરી હોય છે. ભલે હિલી વિસ્તાર છે પણ તમારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી. ટૂર પૂરી જ્યારે અમે કરી અને પાછા આવતા હતા ત્યારે મને થોડોક ડર લાગ્યો કે આ પેટ્રોલ જો મને છેક સુધી ધારચુલા સુધી નહીં પહોંચાડે તો શું સમસ્યા થશે. એટલે મારે ત્યાં જે બુધી ગામ છે ત્યાંથી મારે 1 લીટર પેટ્રોલ મેં મારી સેફ્ટી માટે લીધું. ત્યારે મને વિચાર આવ્યો કે 2 લીટર જેવું પેટ્રોલ જો હું સાથે કેરી કરીને ગયો હોત તો મને આ સમસ્યા ના થઈ હોત. જ્યારે અમે પ્લાનિંગ કરતા હતા ત્યારે મેં રોડ કન્ડિશન વિશેના ઘણા બધા વિડીયોઝ જોયા અને ઘણા બધા રિવ્યૂઝ વાંચ્યા. હું ત્યાં લોકલ લોકોને મેં અમુક લોકોને મેં ફોન લીધા હતા અમદાવાદથી, તો એ લોકોને વારે ઘડી હું ફોન કરીને પૂછતો હતો કે ભાઈ શું ક્યારે ખુલવાનું છે આ અને રસ્તા કેવા છે. તો એનાથી મને રસ્તાની થોડો ઘણો આઈડિયા આવી ગયો હતો કે લગભગ પિથોરાગઢ સુધી રસ્તા સારા છે, એમાં કોઈ બહુ પ્રોબ્લેમ નથી. અને પિથોરાગઢથી મેં એ જોયું હતું કે પિથોરાગઢથી ધારચુલાના રસ્તા છે એમાં પણ ઘણીવાર લેન્ડસ્લાઇડ થતી હોય છે. એટલે રસ્તા પહોળા છે કારણ કે નેશનલ હાઈવે એ 9 છે, તો એમાં બહુ વાંધો નહીં આવે. ધારચુલાથી ગુંજી વિશે મને પહેલેથી ખબર હતી કે એ રસ્તા થોડાક ચેલેન્જિંગ છે અને એ થોડા ટફ છે. જ્યારે હું ખરેખર ધારચુલાથી ગુંજી ગયો અને એ અનએક્સપેક્ટેડ રસ્તા હતા, આટલા ખરાબ રસ્તા હતા એ હું નહોતો જાણતો. મને ખબર હતી કે ક્યાંક મને કીચડ પણ મળશે, ક્યાંક મને બરફ પણ મળી શકશે, પણ એ જે રસ્તા જે મતલબ ચોમાસાની સિઝનમાં લેન્ડસ્લાઇડ થવાથી રસ્તા તૂટી જાય છે અને જે બીઆરઓ એ રસ્તાને જ્યારે પ્રિપેર કરતા હોય છે ત્યારે એ રસ્તા ખાસ કરીને બહુ ચેલેન્જિંગ થઈ જાય છે. તો રસ્તા બાબતે પહેલેથી થોડુંક વિચારવું એ બહુ જરૂરી બની જાય છે, જેથી તમે મેન્ટલી એના માટે પ્રિપેર હો છો.
આદિ કૈલાસ યાત્રા માટે તમારે ઇનલાઇન પરમિટ હોવી ખૂબ જ જરૂરી છે. તમે ધારચુલાથી તમે જ્યારે નીકળો છો ગુંજી જવા, ત્યારે રસ્તામાં એક છિયાલેક કરીને એક પોસ્ટ આવે છે, મિલિટરી પોસ્ટ છે. એ પોસ્ટની બિયોન્ડ તમારે જવું હોય તો તમારી પાસે ઇનલાઇન પરમિટ હોવી ખૂબ જ જરૂરી છે. આ ઇનલાઇન પરમિટ છે એ બે જગ્યાએથી નીકળે છે. એક પિથોરાગઢ, કારણ કે ડિસ્ટ્રિક્ટ હેડ છે, અને બીજું ધારચુલા. આ બે જગ્યાએથી તમને પરમિટ્સ મળતી હોય છે. એટલે અમે પિથોરાગઢથી પરમિટ કરી અને જેથી અમે જ્યારે ધારચુલા પહોંચ્યા એના બીજા દિવસે અમને પરમિટ ઇસ્યુ થઈ ગઈ હતી. આ પરમિટ માટે જે ડોક્યુમેન્ટ્સ છે એમાં બાબતે હું તમને ખાસ એવું કહીશ, કારણ કે આ પરમિટના જે ડોક્યુમેન્ટ છે એમાં એ લોકો તમારી પાસે તમારો રહેઠાણનો પુરાવો, ફોટો આઈડી, તમારું રેસિડેન્સ પ્રૂફ અને તમારી પાસે તમારી મેડિકલ કન્ડિશન આના માટે છે કે નહીં એના માટે મેડિકલ સર્ટિફિકેટ, જે મેડિકલ સર્ટિફિકેટમાં તમારા ડૉક્ટરે તમને આ જગ્યાએ જવા માટે તમે ફિટ છો એવું એમણે પ્રમાણપત્ર આપ્યું હોય એની જરૂર પડે છે. અને એક બાબત જે છે એ થોડીક ડિફિકલ્ટ છે, તો એનો રસ્તો પણ છે. ડિફિકલ્ટ એ છે કે તમારે પોલીસ વેરિફિકેશન કરાવવું પડે તમારું, અને એ તમારે કરાવવું પડે, એ લોકો નથી કરતા. હા, જો તમારી પાસે પાસપોર્ટ હોય તો એ પાસપોર્ટની કોપી જો તમે એમને આપી દો તો પોલીસ વેરિફિકેશનની જરૂર નથી રહેતી. એનું કારણ છે કે જ્યારે પાસપોર્ટ તમારો બન્યો હોય ત્યારે તમારા શહેરમાં તમારું પોલીસ વેરિફિકેશન થયેલું હોય, એટલે એ પ્રૂવ કરતું હોય કે આ વ્યક્તિ અહીંયા આટલા વર્ષોથી રહે છે અને પોલીસના રેકોર્ડમાં એ છે. આ સિવાય તમારી પાસે બે ફોટોગ્રાફ રાખવા, એક મેડિકલ સર્ટિફિકેટ જે તમે તમારા ડૉક્ટર પાસેથી તમે એ લીધું હોય એ, અને આધાર કાર્ડ, પાન કાર્ડ તમે સાથે રાખી શકો. તો આટલા ડોક્યુમેન્ટ્સ તમારા માટે મસ્ટ છે આ જગ્યાએ જવા માટે. દોસ્તો, આગળ વધતા પહેલાં હું તમને ફરી એકવાર રિક્વેસ્ટ કરું છું કે જો આપ અમારી ચેનલ પર આજે પહેલીવાર આવી રહ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમારું સબસ્ક્રાઈબ કરવું અમને ખૂબ જ ઉત્સાહ પ્રદાન કરે છે અને અમને નવી ટૂર કરવાનું જોશ પણ એ તમારી સબસ્ક્રિપ્શન અને તમારી કમેન્ટ્સ અને તમારા જે સરસ સરસ રિએક્શન્સ હોય છે એ અમને એના માટે પ્રેરિત કરે છે.
નમસ્તે મિત્રો, કોઈ પણ મોટી ટૂર હોય તો એનું બજેટ પહેલાં નક્કી કરવું પડે અને એ બજેટ આપણને પોસાય એવું હોય તો જ આપણે ટૂર ઉપર જઈ શકીએ. તો અમે બજેટ નક્કી કરવા માટે એટલું કર્યું કે હોટલનું ભાડું આપણું પર પર્સન 1000થી વધુ ન જોઈએ અને ખાવા પીવા માટે અમે એવું વિચાર્યું કે 150 રૂપિયાની એક થાળી હોય એ પ્રમાણે પર પર્સન દિવસનું 700થી 800, એમાં સવારનો નાસ્તો, બપોરની ચા, રસ્તામાં તમે ફળ ખરીદો કે તમે બપોરે તો લગભગ જમતા નથી હોતા એટલે આનાથી ઓછું થાય, પણ છતાંય અંદાજે અમે એ રીતે ગણીને ચાલ્યા કે ભાઈ 1000 રૂપિયા એક વ્યક્તિના રહેવાના અને એક વ્યક્તિને આખા દિવસના ખાવા પીવાના 600થી 800ની વચ્ચે થાય. બાકી રહ્યું પેટ્રોલ, લગભગ તો 500 રૂપિયા તો પર ડેના થઈ જ જતા હતા. બસ આ રીતે અમે થોડી ગણતરી કરી. બાકી એ સિવાયનું જે ખર્ચો છે એમાં તમારે પરમિટ લેવી પડે, પરમિટનો ખર્ચો છે, એ સિવાય ક્યાં એન્ટ્રી ફીસ હોય, ક્યાંક પાર્કિંગ હોય મૂકવું પડ્યું હોય, તો એ બધા એક્સ્ટ્રા ખર્ચામાં આવે. પણ એ બધું થઈને અંદાજે પર ડે અમારા બંનેના થઈને અમારે લગભગ પર વ્યક્તિ તમે ગણો તો તમારા 1800થી 2000 રૂપિયા પર દિવસના થાય છે. એટલે આ થયો એ ખર્ચો કે જે ટાળી ન શકાય એવો ખર્ચો છે. બાકી અમે જમવામાં ને એમાં બપોરના સમયે તો ફળ, શાકભાજી, કારણ કે દરેક જગ્યાએ ટ્રાવેલિંગ કરતા હોઈએ તો મોટાભાગે ટાળી દેતા હતા બપોરનું જમવાનું. સવારે હેવી નાસ્તો અને સાંજે ડિનર, બસ આ કરી લેતા હતા. એટલે એ રીતે તમે ખર્ચાને ઘટાડી શકો. એક જગ્યાએ અમારે એ થયું કે ભાઈ રૂમ અમને બહુ મોંઘી મળી અને ખૂબ ગરમી હતી, એટલે બીજે ક્યાંય હોટલ શોધવા માટે જવાનું મન ન થાય તમને. તો એ સમયે અમે વિચાર્યું કે કંઈ વાંધો નહીં, આપણે કેટલમાં આપણે બનાવીને જમવાનું જાતે બનાવી લઈશું, તો આપણે એને એડજસ્ટ કરી લઈશું આ રૂમના ભાડાને અને આપણો જે ખર્ચો છે એને એ રીતે આપણે એડજસ્ટ કરી લઈશું. તો બજેટ પ્રમાણે અમે ચાલ્યા અને લગભગ લગભગ બજેટ પ્રમાણે જ આખી ટૂર પૂરી કરી. તમારે એ પ્રમાણે તમારા બજેટ પ્રમાણે તમે કરી શકો. અમારી તો જે પ્રમાણેની શું કહેવાય, અમુક કમ્ફર્ટ જોઈએ, કારણ કે થાકી ગયા હોય આખા દિવસના, તો અમુક કમ્ફર્ટ જોઈએ, એટલા માટે એ પ્રમાણેની રૂમ હોય. પણ યંગસ્ટર તો ગમે ત્યાં રહી લે, યુવાન માણસને તો એવી કંઈ તકલીફ ના આવે, ગમે એટલું ચલાવી શકે, તો એ લોકોને આનાથી ખર્ચો ઘણો ઘટી જાય. અને તમે ગ્રુપમાં હોય, અમે એકલા હોઈએ, ગ્રુપમાં હોય એમ પણ ખર્ચો ઘટે. તમે 5 કે 6નું ગ્રુપ જતું હોય બાઇક લઈને તો એના એક્સપેન્સીસ ખાસા ઘટી જાય. એ કમ્પેર ના થઈ શકે કે ભાઈ અમારા સાથે તમારું મેચ થવું જોઈએ, તમારું ગ્રુપ કેવડું છે, તમારી ચોઈસ શું છે હોટલ રૂમ શોધવાની, કયા પ્રકારની જોઈએ, સિક્યોરિટી. એક લેડી સાથે હોય તો સિક્યોરિટી જોઈએ, એટલે હોટલ એવી થોડી સારી જોઈએ, ગમે ત્યાં ના રહી શકાય. તો એ પ્રમાણે એક્સપેન્સીસમાં વધારો ઘટાડો થતો હોય છે. પણ અમારું આટલામાં થયું.
તમે જે જગ્યાએ જવાના છો એ જગ્યાની પૂરી માહિતી તમારી પાસે હોવી જોઈએ કે ત્યાંના કસ્ટમ શું છે, એટલે કે ત્યાંના લોકોના રીત રિવાજો શું છે, લોકો કયા પ્રકારના કપડાં પહેરે છે, એ લોકો એમના ભોજનમાં કયા પ્રકારનું એ લોકો ભોજન કરતા હોય છે. અને આ જે વિસ્તાર છે એમાં મોટાભાગે તમારે હોમસ્ટેમાં રોકાવું પડતું હોય, ખાસ કરીને ગુંજીમાં, તો ત્યાં એ લોકો કયા પ્રકારનું ફૂડ પસંદ કરે છે. તો જનરલી આ જગ્યાઓ જે છે, આદિ કૈલાસ, ઓમ પર્વત, આ સ્પિરિચ્યુઅલ જગ્યાઓ છે. ખાસ કરીને હિન્દુ ધર્મમાં એનું ખૂબ જ મહત્ત્વ છે. તો આ જગ્યાએ તમે હોમસ્ટેમાં ગયા હો, વેજ એ કમ્પલસરી છે, વેજ ફૂડ જ તમને ત્યાં મળે છે. પછી તમારી પાસે ત્યાંના જે કંઈ એસેન્શિયલ નંબર છે એ તમારી પાસે નોટ ડાઉન કરેલા હોવા જોઈએ. મોબાઈલમાં તો હોય જ, પણ એ સિવાય પણ તમે એને નોટ ડાઉન કરેલા હોવા જોઈએ. જેમ કે કેટલાક અન્ય હોમસ્ટેના નંબરો કે કેટલાક જે ઓફિશિયલ્સ છે, કે જેમ કે ધારચુલાની જે ડીએમ ઓફિસ છે એના નંબર તમારી પાસે હોય, ત્યાંના પોલીસ સ્ટેશનના નંબર હોય, ત્યાં જે ઇમરજન્સી સર્વિસીસ છે એના નંબર તમારી પાસે હોવા જોઈએ. આ બધું ખૂબ જરૂરી બની જાય છે. એટલે કે માહિતી એ તમારી પાસે પૂરેપૂરી હોવી જોઈએ એ વિસ્તારની. પછી જ તમે એ ટૂરમાં, જો એ વિસ્તારમાં તમે ટૂર કરશો તો તમારી અંદર એક કોન્ફિડન્સ રહેશે કે ભાઈ આકસ્મિક જે સંજોગો સર્જાશે તો એમાં હું મદદ કઈ રીતે માંગી શકીશ. તો દોસ્તો, તમે જાણો છો કે અમે જે આયોજન કરીએ છીએ એમાં જે જગ્યાએ અમે રોકાવા માંગીએ છીએ અને જે શક્યતા જે જગ્યાઓએ ઓલ્ટરનેટ, મતલબ plan B, plan A, plan B, plan C, તો આમાં તમે કઈ કઈ જગ્યાએ કયા કયા સ્થળે રોકાવાના છો એ જગ્યા વિશે તમારી પાસે માહિતી હોવી જોઈએ. કે એટલીસ્ટ હું એવું માનું છું કે તમે જ્યાં રોકાવા માગતા હો ત્યાં તમારી પાસે 3 નંબરો હોવા જોઈએ, જેથી તમે ફોન કરી અને એમની સાથે વાત કરી શકો. તો આ જે હોટલ, હોમસ્ટે કે જે એની પસંદગી છે એમાં જે અમારા અનુભવે સૌથી મહત્ત્વની બાબત હોય છે કે તમે એના રિવ્યૂ વિશે જાણો. પણ મારી સલાહ એ છે કે તમે ગૂગલ ઉપર આ હોટલો સર્ચ કરો. તમે જે વિસ્તારમાં રોકાવા માગતા હો ત્યાં ગૂગલમાં હોમસ્ટેમાં રોકાવા હો તો હોમસ્ટે નાખી અને તમે સર્ચ કરો, તમારી પાસે ઘણી બધી ચોઈસ તમને દેખાશે. એમાં તમે પછી એરિયા વાઇઝ તમે નક્કી કર્યું હોય કે ભાઈ મારે કાલે સવારે વહેલા નીકળવું છે તો હું શહેરના પેલા છેડે રહું, જેથી હું ત્યાંથી બહુ ઝડપથી બહાર નીકળી શકું. તો જ્યાં વધારે લોકોએ રિવ્યૂ કર્યો છે એવી જગ્યાની પસંદગી કરવી, ભલે રેટિંગમાં થોડું ઓછું હોય. તમે જાણતા હશો કે અમે લોકો ક્યારેય કોઈ જગ્યાએ બુકિંગ નથી કરતા. અમારી પાસે જે ફોન નંબર હોય છે, અમે ત્યાં પહોંચીએ ત્યારે એ 3 ઓપ્શન હોય છે, એ 3 ઓપ્શનમાં પૂછીએ તો કોઈ એક જગ્યાએ તો આપણું એડજસ્ટમેન્ટ થઈ જ જતું હોય છે. સૌથી છેલ્લે ઘણા આપણી ચેનલ સાથે જોડાયેલા ઘણા રાઇડર મિત્રો છે, એ મારી ઉંમરના પણ રાઇડર છે અને યંગ રાઇડર પણ છે. તેમ છતાં હું એક સલાહ આપીશ કે આ પ્રકારની જ્યારે ટૂર કરીએ ત્યારે સૌથી મહત્ત્વની બાબત છે જોય, આનંદ. તમે આ ટૂર કરવામાં જો આનંદ અનુભવતા હો તો તમારે કરવી જોઈએ. જો તમને આ બર્ડન લાગવા માંડે તો તમારે તમારી જે પદ્ધતિ છે એને થોડી બદલવી પડે. મને આ ઉંમરે પણ બાઇક રાઈડ કરવું એ બહુ જ ગમે છે, મને અને ભાવનાને બંનેને. તો અમે આ રીતે જઈએ છીએ અને અમે એન્જોય કરતા હોઈએ છીએ. તો મને લાગે છે કે તમને લોકોને આ વિડીયો ઘણો ગમશે. નેક્સ્ટ વિડીયો અમે કરીશું અમારા એક્સપિરિયન્સ ઉપરથી, કારણ કે આ વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે. તો હું એક્સપિરિયન્સ વિશેની વાત નેક્સ્ટ વિડીયોમાં, એટલે એક અલગ વિડીયોમાં તમારી સાથે કરીશ.